નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે chunilal madiyani નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ અગિયારમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પ્રિયા મુખોચ્છવાસ વિક્મ્મિતં મધુ. આભાસની આલીશાન ઇમારતના થંભ થડકતા હતા. મેડી હસતી હતી. મેડીને મોભારે બાંધેલી રૂપાની સાંકળવાળી ખાટ ખટક ખટક ખેલતી હતી. ચારે ખૂણેથી ચૂવા ચંદન મહેકતા હતા. ધૂપસળીઓમાંથી ઊઠતી વિવિધ સુગંધી ધૂપની સૈરો વાતાવરણ માદક છતાં નિર્માળું બનાવતી હતી. રીખવ શેઠે ખાસ વર્દી આપીને કનોજ અને લખનૌના અત્તરીઓ પાસે તૈયાર કરાવેલ ઋતુને અનુકૂળ અત્તરની ફોરમ નાકને ભરી દેતી હતી. એમાં વળી ઓરડામાં ઠેકઠેકાણે પાથરેલ તાજા ખુશ્બુભર્યા ફૂલની બિછાતો ઓર ઉમેરો કરતી હતી. ખાટે હિંચકતા રીખવ શેઠનો ડાબો પગ ભોંયતળિયે બિછાવેલા મિસરી ગાલીચા સાથે ઠેક લેતો હતો. જમણો પગ ગૂંઠણથી વળીને અદાપૂર્વક ડાબા પગ તળે ગોઠવાયો હતો અને એ અર્ધ પલાઠી વચ્ચે સહેજ ત્રાંસે ખૂણે સત્તાર ઊભી હતી. ઊંચે છતમાં ટીંગાતા ઝુમ્મરમાંથી પ્રગટતી રોશનીમાં ચમકતા અસલ રેશમી પહેરણની પહોળી ખુલતી બાંયોમાંથી બહાર નીકળતા રીખવ શેઠના ગૌરવર્ણ હાથના આંગળા એ સત્તાર ઉપર રમી રહ્યા હતા. સત્તારનો સુમધુર ઝબકાર ગળતી માજમ રાત સાથે ઓળગી એકરસ થતો જતો હતો. એક ઉપર બીજું, બીજા ઉપર ત્રીજું એમ ટકોરાખાનાના ચોઘડિયા વાગતા જતા હતા. છેવટે સત્તારનો ઝબકાર બંધ થયો અને એની જગ્યાએ સીસા અને પ્યાલીઓનો ખડખડાટ સંભળાયો. સુલેખા ચોંકી ઊઠી. સીસા અને પ્યાલીઓ સાથેનું રીખવનું ચિત્ર સુલેખા માટે કલ્પનાતીત હતું. એ એટલી તો ઢંકાઈ ગઈ કે શું બોલવું કે શું પૂછવું એ એને સૂઝી ન શક્યું. દ્રશ્ય જોઈને જ જાણે કે એ દાઝી ઊઠી હતી. કંપતે હોઠે માંડ માંડ બોલી શકી, આ શું? જવાબમાં રીખવ કશું બોલવાને બદલે માત્ર હસ્યો. એ હાસ્યના ખડખડાટનો ધ્વનિ પણ પ્યાલીઓની કર્કશ ખડખડાટ સાથે મેળ લઈ ગયો. સુલેખાની આંખે ચક્કર આવવા લાગ્યા.
શીશા સાથે અથડાતી પ્યાલીઓમાં જાણે કે નક્ષત્રમાળાના ગ્રહો એકબીજા સાથે અથડાતા હોય એવો ઉલ્કાપાત દેખાયો. એ આ દ્રશ્યને વધારે વાર જોઈ ન શકી. દ્રશ્ય અસહ્ય બનતાં બંને હાથમાં આંખો તેમ જ મોં ઢાંકી દીધાં. ફરી રીખવ બેફામ હસ્યો. એ હાસ્યમાં જીવને હસતાં હસતાં જ જીવી કાઢવાની વિલાસી વૃત્તિનો પડઘો હતો અને સાથે સાથે સુલેખાના અજ્ઞાન અને ભોટપણાની એમાં ઠઠ્ઠા પણ હતી. સુલેખા ભયથી થરથરી ઊઠી. થોથવાતી જીભે એ જ પ્રશ્ન ફરી પૂછ્યો, શું છે આ બધું? શીશા અને પ્યાલા? કોઈ દિવસ આ સ્વાદ કર્યો લાગતો નથી. આ સ્વાદ તો ઠીક, દર્શન પણ નથી કર્યા તો આજે આ સ્વાદો પેટ ભરીને પીઓ. આ તો દેવોનું પીણું છે. કોઈ ધન્ય ઘડીએ આ મૃત્યુલોકમાં એ આવ્યું છે. આટલું કહીને રીખવે એક પ્યાલી સુલેખાના ઓઠ આગળ ધરી. પણ તે દરમ્યાન તો સુલેખાની અત્યંત સતેજ અને અરુચિવાળી ઘ્રાણેન્દ્રિયને આ પ્યાલીની વાસ અસહ્ય થઈ પડી હતી. બીજું કશું ન સૂઝતાં એણે અંબરના છેડાનો ડૂચો વાળી નાક આડે ગોઠવ્યો. આ શું કરે છે? રીખવે આંખ કાઢી. માફ કર, મારાથી આ વસ્તુ દૂર રાખ. એની દુર્ગંધ નથી ખમાતી. દુર્ગંધ કે સુગંધ? તારે મન એ સુગંધ હશે. મને તો એ નરક કરતાંયે બદતર. એમ કહીને તું આ પીણાનું અપમાન કરે છે. એ પીણું અપમાનને જ લાયક છે. ત્યાં જ તારી ભૂલ છે. દેવોએ પણ આ વસ્તુને તો સન્માની છે. દેવલોકમાં પણ સુરાપાન થાય છે. સુરા તો કુદરતની એક સંપત્તિ છે. એનો ઉપભોગ કરવો એ માનવીનો ધર્મ છે. રીખવે કહ્યું. બહુ થયું લે હવે. તારા સ્વાર્થ માટે બિચારા દેવો અને દેવલોકને શા માટે વગવે છે? સુલેખાએ કરડાકીથી કહ્યું. એ કરડાકીએ રીખવને સહેજ મલકાવ્યો. બોલ્યો, દેવોને વગોવવા ન હોય તો આટલો બધો ગુસ્સો કાં કરે છે? દેવોના અમૃતનું આવી રીતે અપમાન ન કરાય. એ અમૃત ઝેરથીયે બદતર છે. ઝેર તો ઝેર ગણીનેય એક પ્યાલી તો પીવી જ પડશે. એ મારાથી નહીં બને. સુલેખાએ કહ્યું. તું મારા ઉપર જુલમ કરે છે. આ જામ તો મારા જીવનનું સર્વસ્વ છે. જીવનનો પ્રાણવાયુ કહું તોયે ખોટું નથી. જો એમ હોય તો તું એકલો જ એ પ્રાણવાયુ લઈ શકે છે. મને શા માટે સંડોવે છે? ત્યાં જ તારી ભૂલ થાય છે. રીખવે ખડખડાટ હસી પડતાં કહ્યું.
તું ચાખે નહીં ત્યાં સુધી આ જામ એ જામ નથી. અંદરનું મધુ એ મધુ નથી પણ પાણી જ છે. તારા ઓઠનો મધુ એમાં ઓગળશે ત્યારે જ એ સાચું મધુ બનશે. આ બધું કાવ્યમાં શોભે, વ્યવહારમાં નહીં. વ્યવહારને પણ હું કાવ્યમય બનાવવા માગું છું. જીવનને કાવ્ય તરીકે જ જીવવા માગું છું. નાનપણથી જ શાસ્ત્રી માધવાનંદજી ને ઉસ્તાદ ઐયુબખાને મને કવિતાના મધુ પાયા છે. અત્યારે હું પ્રિયા મુખોચ્છવાસ વિક્મ્મિતં મધુ પીવા માગું છું. રીખવે પ્યાલી સુલેખાના ઓઠ નજીક ધરતાં કહ્યું, આહા! સંસ્કૃત કવિઓ પણ શી રસિક કલ્પનાઓ કરતા ગયા છે! પ્રિયા મુખોચ્છવાસ વિક્મ્મિતં મધુ! વાહ કવિ વાહ! સંસ્કૃતના અભ્યાસમાંથી સંસ્કાર તો સારા ગ્રહણ કર્યા છે. અમને રસિકોને મન સારું એ ખરાબ એવા ભેદભાવ હોતા જ નથી. સારા ખરાબના ચુકાતા વિમલસૂરિ જેવા વેવલા ધર્મગુરુઓ અને ચોખેલિયા નીતિશાસ્ત્રીઓને સોંપ્યા. કવિ લોકોને તો જે ઉચિત લાગ્યું તે બધુંયે સારું. ક્ષેમેન્દ્ર ઔચિત્યને કાવ્યનો આત્મા અમસ્તો ગણાયો હશે? બિચારો ક્ષેમેન્દ્ર એક બાકી રહી ગયો હતો તો એનેયે વગોવી લે. વગોવવાની વાત નથી સુલેખા, આ તો તારી સૂગ દૂર કરવા માટે આટલું બોલવું પડ્યું. મારી સૂગ દૂર થવાને બદલે ઉલટાની વધી છે. આભાસાના ખોડે આવી ચીજની હાજરી મેં નહોતી ધારી. બાપદાદાઓ અંગેના એવા જૂનવાણી ખ્યાલો આજના જમાનામાં ન ચાલી શકે. આભાસાની મેડી આ વસ્તુથી કાંઈ અભડાઈ જવાની નથી. મેડી નહીં પણ શરીર અભડાય છે એનું શું? સુલેખાએ પૂછ્યું. અમે રસિકો એવી આબળછેટ રાખતા નથી. અમારે મન તો મદ્ય એ ગંગોદક જેટલું જ પવિત્ર પીણું છે. એનું પાન કરીને પાવન થઈએ અને પ્રેરણા મેળવીએ. રીખવે સુલેખાની બાજુમાં નજીક ખસતાં કહ્યું. રાત્રિના પહોર ગળતા જતા હતા. બારી બહાર ધ્વજોજ્વલ ચાંદની ચૂઈ પડી હતી. સુસવતો વાયરો આવીને વસ્ત્રોને વંટોળી જતો હતો. મદ્યપાનથી પ્રેરણા મળે છે? સુલેખાએ કુતૂહલથી પૂછ્યું.
હાસ્તો, મદ્યપાન એ તો અ કવિને કવિતા સ્ફુરાવે, ફિલસૂફોને જીવનનાં રહસ્યો સુઝાડે, જ્ઞાનીઓને પરમ સત્યનો સાક્ષાત્કાર કરાવે. મદ્ય તો મૃત્યુલોકનું અમૃત છે. સુલેખા અત્યારે પહેલી જ વાર સહેજ હસી. પૂછ્યું, મૃત્યુલોકનું એ અમૃત પીવાથી તને શી પ્રેરણા થાય છે? રીખવે ડાબા હાથ વડે સુલેખાની કમરને ભીંસ લેતાં કહ્યું. પેલી રસ ટપકતી કાવ્યપંક્તિની યાદ આવે છે? સુલેખા બોલી, આ તો ગીત ગોવિંદાના કર્તાની પંક્તિ. રાધાકૃષ્ણની લકોતર પ્રણયક્રીડાનું એ વર્ણન છે. આપણા જેવા સામાન્ય પ્રેમીઓના પ્રેમ-ડાહલાઓનું કેટલું ભવ્ય ઉદ્ગીકરણ એ કવિએ કરી બતાવ્યું છે. કવિતાને અપાયેલું આ આત્માની કલાનું બિરુદ એ કવિએ સાર્થક કરી આપ્યું. જરા વાર રહીને સુલેખાએ પૂછ્યું, પણ એવી અપ્રતિમ કાવ્યપંક્તિની સ્ફુરણા માટે જયદેવને પોતાને મદ્યપાનની જરૂરત ઊભી થઈ હતી કે કેમ એ તપાસ કરી છે? રીખવ સહેજ દાઝ્યો. બોલ્યો, મારે જયદેવનો વાદ કરવાનું ન પોસાય. અમે રસિક લોકો તો કવિઓ કરતાંય એક ડગલું આગળ વધ્યા છીએ. કવિ લોકો તો કાવ્ય લખી જાણે, અમે તો હમણાં જ મેં કહ્યું તેમ કાવ્ય જીવી જવા માગીએ છીએ. સુલેખાને ફરી હસવું આવ્યું. આ વખતના તેના હાસ્યમાં રીખવની બાલિશ વાતો પ્રત્યે એક જાતનો તિરસ્કાર પણ હતો. તેણે પૂછ્યું, રસિક કોને કહેવાય તે સમજાવીશ? રસના ભોક્તા તે રસિકો. રસના પિપાસુઓ તે રસિકો. રીખવના અવાજમાં એક જાતનું ઘેન પડખાતું હતું. વાતાવરણમાં નીરવતા હતી. ઓરડાની હવામાં ઉત્તેજના હતી. રસિકોના એ સિવાયનાં કોઈ લક્ષણો ખરાં કે? સુલેખાએ મર્મમાં પૂછ્યું. રસિકોને રસ તપસ્યા ગણાવ્યા એમાં સર્વ લક્ષણો સમાવેશ થઈ ગયા જાણવા. એવી રીતે ભ્રમર જ્યાં જ્યાં મધુ દેખે ત્યાં ત્યાં એનો સંચય કરવા દોડી જાય તેવી રીતે રસિકો પણ જ્યાં જ્યાં રસદર્શન કરે ત્યાં ત્યાં એનો આસ્વાદ માણવા દોડી જાય. સાચા રસિકોને રસયોગી કહેવાય. રીખવે કહ્યું. રસિક લોકોના આટલા બધા લક્ષણો ગણાવે છે પણ એમાંનું મુખ્ય લક્ષણ તો તું ભૂલી જાય છે. કયું છે એ લક્ષણ વળી? રીખવે ઉપેક્ષાથી પૂછ્યું. રસિકો કામવર્જિત હોય તે લક્ષણ. રસિકતા તો પરમ સાત્ત્વિક હોવી જોઈએ.
વિલાસીપણું તો લપટતામાં ખપે. મદ્યપાન કરનારને હું રસિક ન ગણું પણ દારૂડિયો કહું. રીખવની આંખના ખૂણા ખેંચાયા. સુલેખાના વાક્યો સાંભળીને પગથી માથા સુધી ઝાળ લાગી, પણ બીજી ક્ષણે એ આવેશને દબાવી દીધો અને પોતાની ખાસિયત પ્રમાણે ખડખડાટ હસી પડતાં બોલ્યો, ફિકર નહીં, કશી ફિકર નહીં. મને મોજથી દારૂડિયો કહે. મને એની લગીરે પરવા નથી. દારૂડિયા કરતાંયે બીજા વધારે ખરાબ શબ્દ હોય તો એ વડે મને સંબોધો. પણ મારી આટલી યાચના તો પૂરી કરો જ. મારે પ્રિયા મુખોચ્છવાસ વિક્મ્મિતં મધુ જોઈએ. તારા ઉચ્છવાસ વડે આ પ્યાલીને વિકંપિત કરી આપ, પછી મને દારૂડિયો કહે. વિલાસી કહે, લપટ કહે એની મને પરવા નથી. રીખવની વિહ્વળતા વધતી જતી હતી. એની આંખ બદલતી જતી હતી. એનું અંગેઅંગ સુલેખાની કૃપાદૃષ્ટિ યાચી રહ્યું હતું. પણ સુલેખા પાસેથી કૃપાદૃષ્ટિને બદલે કશું જુદું જ મળવાનું રીખવના ભાગ્યમાં લખાયું હતું. રીખવ, આ તારી રસિકતા નથી, કોઈક વિકૃતિ છે. સુલેખાએ કહ્યું. રીખવનો ડોળો લાલ થયો. સુલેખા આટલું બેધડક બોલી નાખશે એમ એણે નહોતું ધાર્યું. પોતે એનો કશો ઉત્તર આપે એ પહેલાં તો સુલેખાએ જ આગળ ચલાવ્યું, મેં કલ્પેલી રસમૂર્તિ આવું નરિયા વિલાસનું પૂતળું હશે એવી મને ખબર નહોતી. રીખવનો રોષ ક્યારનો ધૂંધવાતો હતો એમાં સુલેખા એક પછી એક ઓબાર ભર્યે જતી હતી. હવે એમાં ભડકો પેટાવવા માટે એક જોરદાર ફૂંકની જ જરૂર હતી. રીખવે હળવા ગુસ્સાથી કહ્યું, વિલાસાપણાની આટલી સૂગ ક્યાં સુધી રાખશે? એની આટલી ભડક સી સુલેખાના અવાજમાં દૃઢતા વધતી જતી હતી. આ તારી રસિકતા નથી પણ કોક વકરેલી વાસનાઓની વિકૃતિ છે. સાંભળીને રીખવના રૂંવેરૂવાં ઊભાં થઈ ગયા. સુલેખાના આ વાક્યો નાને મોંએ મોટી વાત થતી હોય એવા લાગ્યા. રીખવને ઘણું ઘણું બોલવાનું મન થયું. પોતાને અપમાનકારક એવા આ વેણનો ઉત્તર આપવાની ઈચ્છા થઈ. છાતીમાં ફૂફાડા મારતા રોષમાંથી થોડો બહાર ઠાલવવાની પણ જરૂરિયાત જણાઈ, પણ એ રોષ વ્યક્ત કરવાનું કામ એની જીભ કરી શકતત એથીયે વધારે સફળ રીતે એની આંખ કરી રહી હતી. રીખવની અણિયાળી આંખોમાંથી જાણે કે સુલેખા ઉપર ધગધગતા અંગારા વરસતા હતા.
એના મોંના ઉપલા નીચલા જડબાંઓએ એકબીજા ઉપર ત્રાંસી ભીસળ ભીડી હતી. ફૂલીને ભૂંગળા જેવા બનેલા નાકના ફોરણામાંથી ઊનો ઊનો શ્વાસ બહાર ઘસી રહ્યો હતો અને આવી લાલચીભરી વાતો કરનાર વ્યક્તિને એક પાટું મારીને ભોંય ભેગી કરી દેવા માટે એનો પગ ચળવળતો હતો. પણ દરમિયાનમાં રીખવની અજાયબી વચ્ચે એના હાથમાંથી પ્યાલી સુલેખાએ પોતાના હાથમાં લઈ લીધી હતી તેથી રીખવનો પાટું મારવા માટે ચળવળતો પગ જરાવાર કાબૂમાં રહી શક્યો હતો. સુલેખાએ કૃપાદૃષ્ટિ કરી અને પોતાના ઉચ્છ્વાસ વડે પ્યાલીમાંના મદ્યને વિકમ્પિત કરશે કે શું એવી એક સુભગ આશા રીખવ સેવી રહ્યો. પણ ત્યાં તો સુલેખાએ ધડાકો કરી દીધો. હાથમાંની પ્યાલીને બળપૂર્વક સામેની ભીંત પર ફેંકતાં બોલી, "કોઈની વકરેલી વાસનાઓનો તું વારસ બન્યો છે. તારી આ વિકૃતિઓ વારસાગત છે." પત્યું. ધૂંધવાતા ઓબારાના સંભારમાં વીછળો વાઈ ગયો. પાટું મારવા માટે ચળવળતા રીખવના પગને પ્રયત્નપૂર્વક પકડી શકનાર ડામણ તૂટી ગઈ. ભીંત પર અગણિત ટુકડાઓમાં ભાંગીને ભૂક્કો થતી પ્યાલીનો ખડખડાટ હજી તો પૂરો શમે એ પહેલાં જ નશામાં ચકચૂર રીખવના પગનું મોજડી શોધતું પાટું સુલેખાના શરીર ઉપર લાગ્યું અને ચમકીને સુલેખા બે ત્રણ ડગલાં પાછળ હટી ગઈ. આંખમાંથી અંગારા વેરતી એ જ મુખમુદ્રાએ રીખવ આગળ વધ્યો. સુલેખા સંપૂર્ણ સ્વસ્થ હતી. જરીકેય ડઘાયા વિના કે મોંની એક પણ રેખા બદલવા દીધા વિના દાંત વચ્ચે ઓઠ ચાવતી ચાવતી મક્કમ પગલે એ પાછળ હટી અને અનાયાસે જ ઉંબરો ઓળંગાઈ જતાં બારણાની બહાર નીકળી ગઈ. રીખવે રોષમાં ને રોષમાં બંને બારણાં વાસીને અંદરથી બોગળ ભીડી દીધી અને હાથમાં અધૂરો શીશો ગટગટાવી જઈ બત્તી બુઝાવી ભપ કરતોકને પલંગમાં પડી ગયો. બહાર છજામાં આખી રાત સુલેખા જાગતી ઊભી રહી. Thanks for watching. Please subscribe my channel. Thank you.